નમસ્કાર દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને તમે જોઈ રહ્યા છો એનબીસી ન્યૂઝ.
આજરોજ તારીખ વીસ બાર બે હજાર ત્રેવીસ માગશર વદ આઠમને બુધવારના દિવસે મેઉ ગામેથી પગપાળા સંઘ પાવાગઢ મહાકાળી માતાજી મંદિરે જવા નીકળ્યો હતો. આજે મેઉ ગામમાં મહાકાળી માતાનો સંઘનો રથ નીકળતા ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. ગ્રામજનોએ પાવાગઢ જતા માતાજીના રથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ સાથે જ ગામમાં ભારે હર્ષ અને ઉલ્લાસનો માહોલ જોવા મળ્યો હતો.
જય મહાકાલી, જય ભદ્રકાલી. મહેસાણા જિલ્લાના મેઉ ગામથી આજથી ચાલીસ વર્ષ પહેલાં મારા પિતાશ્રીએ શુક્લ રાજેન્દ્રકુમાર ભોગીલાલ, જેમને ચાર વ્યક્તિઓથી શરૂઆત કરી હતી આ સંઘની, મેઉથી પાવાગઢ પગપાળા યાત્રા સંઘ, જે ચાર વ્યક્તિઓથી શરૂઆત કરી હતી, આજે સોથી દોઢસો માણસ એમાં પગયાત્રાથી જાય છે. અમે આશરે સાત દિવસે, છ દિવસે ત્યાં પહોંચી જઈએ છીએ અને માના દર્શન કરીએ છીએ. જય મહાકાલી.